નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શહેરા અને મોરવામાં મનરેગા યોજનાના છ કામોમાં ખામીઓ મળતા પાંચ કર્મચારીઓ પર કાર્યવાહી. પંચમહાલ જિલ્લાના શહેરા અને મોરવા તાલુકામાં મનરેગા યોજનાના છ કામોમાં ગંભીર ખામીઓ સામે આવી છે. રાજ્ય સરકારની ટીમે આ કામોની તપાસ દરમિયાન સ્થળ ચકાસણી કરીને ખામીવાળી કામગીરીની જાણ કરી હતી. મનરેગા યોજનાના CC road, paver block, stone bedding, સામૂહિક સિંચાઈ કૂવો, માટી મેટર જેવા કામોમાં ગુણવત્તાની નોંધપાત્ર ઘટતા ક્ષતિઓ જોવા મળી હતી. રાજ્યકક્ષાના રિપોર્ટના આધારે જિલ્લા વિકાસ અધિકારીના આદેશથી ગ્રામીણ વિકાસ એજન્સીના નિયામક ટી.એમ. દેસાઈએ શહેરી અને મોરવા તાલુકાના પાંચ કર્મચારીઓ પર કાર્યવાહીની સૂચના આપી હતી. આમાં શહેરી તાલુકાના ટેકનિકલ આસિસ્ટન્ટ, એડબ્લ્યુએમ અને એપીઓ ઉપરાંત મોરવાના ટેકનિકલ આસિસ્ટન્ટ અને એડબ્લ્યુએમનો સમાવેશ થાય છે. જવાબદારીમાં બેદરકારી દાખવવાના કારણે તમામ પાંચ કર્મચારીઓને નોટિસ આપી 7 દિવસના પગાર કાપી દેવાની કાર્યવાહી કરવામાં આવી છે. તેના પરથી વધુ ખુલાસો માંગવામાં આવ્યો છે. ગ્રામીણ વિકાસ એજન્સીએ ચેતવણી આપી છે કે આવનારા સમયમાં માનક મુજબના કામ નિષ્ફળ થવા પર વધુ કડક પગલાં લેવામાં આવશે. આ ઘટનાથી મનરેગા યોજના હેઠળ કામની ગુણવત્તા જાળવવાની તાકીદ વધુ મજબૂત બની છે.
પંચમહાલ જિલ્લામાં ગ્રામ વિકાસ કચેરી ગાંધીનગરથી સ્ટેટ મોનિટરિંગની ટીમ પંચમહાલ જિલ્લામાં મોનિટરિંગ બાબતે શહેરા અને મોરવા બે તાલુકામાં ટીમ મોનિટરિંગ માટે આવી હતી ને ત્યાં મનરેગાના કામો ચકાસતા અમુક કામો, જે કામોની ચકાસણી થઈ ત્યાં ક્ષતિઓ જણાઈ આવેલ છે ને ક્ષતિઓના આધારે ડીડીઓ સાહેબ અને ડાયરેક્ટર સાહેબ થ્રુ એમને શિક્ષાના ભાગરૂપે ને પાંચ કર્મચારીઓને 7 દિવસની પગાર કપાત કરવામાં આવે છે.
કયા કયા વિસ્તારમાં?
મોરવા તાલુકાના ત્રણ કર્મચારી છે અને શહેરા તાલુકાના બે કર્મચારી છે.
શું હતા?
શહેરા તાલુકામાં જે આસિસ્ટન્ટ પ્રોગ્રામ ઓફિસર અને ટેકનિકલ આસિસ્ટન્ટ કમ એમને આસિસ્ટન્ટ વર્ક્સ મેનેજરનો ચાર્જ આપેલ છે.
ક્ષતિઓ કયા પ્રકારની જણાવી?
ક્ષતિઓમાં જે સ્થળ ઉપર ઇન્ફોર્મેશન બોર્ડ તૂટેલા હતા અથવા તો બનાવેલા ન હતા, એ પ્રકારની ક્ષતિઓ જોવા મળી હતી.